વડોદરામાં સરકારી કચેરીઓ ખખડધજ બની છે, ત્યારે કુબેર ભવનમાં નવમા માળની તમામ કચેરીઓમાં પાણી ટપકી રહ્યું છે. વડોદરામાં સરકારી કચેરીઓ ખખડધજ બની છે. કુબેર ભવનમાં નવમા માળની તમામ કચેરીમાં પાણી ટપકી રહ્યું છે. સિંચાઈ વિભાગની કચેરીમાં જ ટપક પદ્ધતિ દેખાઈ રહી છે. છતમાંથી ટપકતા વરસાદી પાણીથી કર્મચારીઓને હાલાકી પડી રહી છે. ટપકતી છતો વચ્ચે કર્મચારીઓ બેસવા માટે મજબૂર બન્યા છે. સાથે જ મત્સ્યોદ્યોગ વિભાગમાં છતમાંથી પાણી ટપકી રહ્યું છે. પાણી પડવાથી સરકારી ફાઇલો પલળી જવાનો ડર ઊભો થઈ રહ્યો છે, ત્યારે સરકારી ફાઇલોને પ્લાસ્ટિકથી ઢાંકી રાખવાની નોબત આવી છે.
2-3 વર્ષથી.
3 વર્ષથી. તમે કયા વિભાગમાં કામ કરો છો?
સિંચાઈ વિભાગમાં.
તો સિંચાઈ વિભાગમાં શું પરિસ્થિતિ શું થાય છે અહીંયા ચોમાસામાં?
પાણી પડે છે એટલે બીજું કશું નથી થતું.
તો છત આખી એ જર્જરિત થઈ ગઈ છે?
એ રિપેરિંગ કરી ગયા છે, રિપેરિંગ કરી ગયા છે.
હા, તો નુકસાન શું થાય? ફાઇલો પલળી જાય છે?
ફાઇલો એટલી બધી નથી પલળતી, એના માટે કાપડ મૂકેલા છે અને પ્લાસ્ટિક પણ મૂકેલું છે, એટલે એટલી બધી નથી પલળતી.
હમ. પણ ત્યાં નીચે તો એટલું બધું પાણી પડ્યું છે, આખી ડોલ ભરાઈ ગઈ છે.
એ પેલા પાણીવાળા આવ્યા ને, એ પાણી નાખીને ગયા હતા ડોલમાં, એટલે એ નથી પાણી, પાણી નીચે પડેલું છે એ જ છે.
અચ્છા,
પાણી પડે છે ઉપરથી, પણ એટલું નથી પડતું.
તો તમારે આ ફાઇલો વચ્ચે, પાણી વચ્ચે આ રીતે જ બેસવાનું? જાણ કરી છે ઉપર?
ઉપર કરેલી છે જાણ.
શું નામ આપનું?
ધવલ રાઠોડ.
Vadodara શહેરમાં આવેલ જે કુબેર ભવન ખાતે હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે કેટલીક ઇમારતને તે પાણી ટપકી રહ્યા છે, વરસાદી પાણી ટપકી રહ્યા છે. એટલે ખાસ કરીને સરકારી અધિકારીઓ, સરકારી કર્મચારીઓ જ્યારે આ કેબિનોમાં બેસતા હોય તો એમની પણ સુરક્ષા રાખવાની Gujarat રાજ્ય સરકાર સાથે સાથે Vadodara કોર્પોરેશનની છે. સાથે આ કુબેર ભવનની અંદર હજારોની સંખ્યામાં લોકોની અવરજવર હોય છે, સરકારી કામગીરી કરાવવા માટે લોકો આવતા હોય છે. એટલે ખાસ કરીને જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને નિર્ભયતાની નોટિસ પાઠવવામાં આવતી હોય અને લાઇટ, પાણી, ડ્રેનેજ આવી રીતે કાપવામાં આવતા હોય તો ખાસ કરીને Vadodara શહેરના જવાબદાર વ્યક્તિશ્રીઓએ જે આ કચેરીનું પણ ધ્યાન રાખવું જોઈએ. સાથે સાથે જે ઠીગડા મારવામાં આવે છે એની કરતાં આ જે સરકારી કચેરી છે એને વહેલામાં વહેલી તકે કોઈપણ જગ્યા પર શિફ્ટ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
કમલેશભાઈ, અમુક બિલ્ડિંગ જર્જરિત બી છે, અમુક જગ્યાએ પોપડા પડી રહ્યા છે, શું?
હા, ચોક્કસથી આ જે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર છે, હાલમાં અમે જોયું કે નીચેના પાયામાં પણ તિરાડો પડી ગઈ છે, સાથે સાથે સળિયા દેખાઈ રહ્યા છે. સાથે તમે જોઈ શકો છો કે અલગ અલગ જગ્યા ઉપરથી ધાબા પરથી પાણી ટપકી રહ્યા છે. સાથે કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓનું કહેવું છે કે રોજે રોજ પોપડા પડી રહ્યા છે, એટલે અમારા જીવને જોખમ છે. એટલે કહેવાય છે કે આ લોકો પોતે એક નિર્ભય થઈને જીવી રહ્યા હોય તો ખાસ કરીને Vadodara શહેરની અંદર જે પણ જવાબદાર વ્યક્તિઓ છે, મોટી મોટી જે કચેરીઓ બનાવવામાં આવે છે, પરંતુ આ કચેરીને વહેલામાં વહેલી તકે શિફ્ટ કરવામાં આવે અને જો કદાચ કોઈ જાનહાની થશે તો તેની સંપૂર્ણ જવાબદારી Gujarat રાજ્ય સરકાર સાથે સાથે Vadodara શહેરના જે પણ જવાબદારો અધિકારીઓની રહેશે.